અપહરણ કરતા શખ્સોની નવી મોડસ ઓપરેન્ડી. સગીરાને રાજકોટથી ઉત્તર પ્રદેશ લઈ ગયો શખ્સ. નમસ્કાર. અપહરણ કરતા આરોપીઓની એક નવી મોડસ ઓપરેન્ડી સામે આવી છે. રાજકોટમાં પંદર વર્ષીય સગીરાનું અપહરણ કરી એક શખ્સ તેને ઉત્તર પ્રદેશ લઈ ગયો. ઉત્તર પ્રદેશથી આ શખ્સે સગીરા પાસેથી અપહરણ નહીં થયું હોવાના વિડીયો પણ બનાવ્યા. Rajkot પોલીસે નેપાળ બોર્ડરથી સગીરાને આરોપીની ચુંગાલમાંથી છોડાવી. જોઈએ સમગ્ર અહેવાલ વિગતવાર. રાજકોટના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં ગત બાવીસ ફેબ્રુઆરીના રોજ એક અપહરણની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદીએ જણાવ્યું હતું કે સવારના આઠ વાગ્યાની આસપાસ તેમનો દીકરો અને દીકરી બંને રેલનગર મેઇન રોડ પર ઓમ સ્ટડી પોઈન્ટમાં ટ્યુશન જવા નીકળ્યા હતા. સવારના નવ વાગ્યાની આસપાસ ટ્યુશનના ક્લાસીસમાંથી શિક્ષકનો ફોન આવ્યો. શિક્ષકે કહ્યું કે તમારી દીકરી ટ્યુશનમાં નથી આવી. ત્યારે તેમણે કહ્યું કે મારી દીકરીને મેં સવારે જ ટ્યુશનમાં મોકલી હતી. પરિવારે તરત જ ટ્યુશન ક્લાસીસ ખાતે પહોંચીને દીકરીની તપાસ હાથ ધરી હતી, પરંતુ દીકરીની કોઈ ભાળ ન મળતા પરિવારે પોલીસ સ્ટેશનમાં અપહરણ અને ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર મામલે પ્રદ્યુમનનગર પોલીસે ગુનો નોંધી સગીરાની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન આરોપી સાહિલ તેમજ ભોગ બનનારી સગીરાના વિડીયો આરોપીના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી અપલોડ કરવામાં આવી રહ્યા હતા, જેના આધારે પોલીસે ટેકનિકલ સોર્સિસની મદદથી તપાસ શરૂ કરી હતી. આરોપી સાહિલ તેમજ ભોગ બનનારી સગીરા ઉત્તર પ્રદેશમાં હોવાની પોલીસને બાતમી મળી હતી. પ્રદ્યુમનનગર પોલીસની ટીમ ઉત્તર પ્રદેશ પહોંચી હતી, જ્યાંથી આરોપી અને સગીરા મળી આવ્યા હતા. આરોપી અને સગીરાને પોલીસ Rajkot લાવી હતી. આરોપીની પૂછપરછ કરતા તેનું નામ સાયર ઉર્ફે સાહિલ અકબર સંધાર હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીની ધરપકડ કરી મેડિકલ ચેકઅપ કરાવ્યું. આરોપી સામે દુષ્કર્મ અને પોક્સો સહિતની કલમનો ઉમેરો કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસને માહિતી મળી કે આરોપી યુવક સગીરાને લઈને નેપાળ ભાગી જવાની ફિરાકમાં હતો, પરંતુ તે પહેલાં જ પોલીસે તેને ઝડપી લીધો છે.
તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ પ્રનગર પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદીની પંદર વર્ષની દીકરી છે, એને આ આરોપી છે એ આરોપી અપહરણ કરી અને લઈ અને જતો રહેલો હતો. આ બાબતની હકીકત ધ્યાન પર આવેલી હતી, જેની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કરી રહ્યા હતા. આ દરમિયાન માહિતી મળતા અને ટેકનિકલ સોર્સિસની મદદથી આ જે આરોપી છે એને શોધવા માટેના અમારા પ્રયત્નો ચાલુ હતા. આ દરમિયાન માહિતી મળતા આરોપી યુપી હોવાની જાણ થતાં આ જે આરોપી છે એને અમારી પ્રનગર પોલીસ સ્ટેશનની ટીમ છે ઉત્તર પ્રદેશથી પકડી અને લાવેલી છે, એને અટક કરવામાં આવેલો છે અને એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી છે.
એનો આરોપી કોણ છે ને કઈ રીતે સંપર્ક?
આ જે આરોપી છે એનું નામ સાયર ઉર્ફે સાહિલ અકબરભાઈ સંઘાર અને એ આરોપી છે એ જે ફરિયાદી છે એના ઘરે જ બેથી ત્રણ વર્ષથી એના ઘરે જ રહેતો હતો અને એની સાથે જ કામ કરતો હતો અને એ જ રીતે બે છેલ્લા બે એક વર્ષથી આ ભોગ બનનાર છે એના સંપર્કમાં આવેલો અને છેલ્લે ગઈ તારીખ બાવીસના રોજ એ ભોગ બનનારને અપહરણ કરી અને લઈ ગયેલો હતો.
અને દીકરીને
આ જે ગુનો છે એમાં ભોગ બનનાર જે દીકરી છે એને હાલ નારી સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવેલી છે. એની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે, આરોપીની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે અને એના ઉપરથી હાલ બળાત્કારની કલમો છે અને પોક્સોની કલમોનો ઉમેરો કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા કરી રહ્યા છે.
મેડમ, આ આરોપી સાથે જે રીતના તેમને લઈ ગયું તે દરમિયાન આ જે ઘટના બની એ ઘટનામાં કોઈ વિશેષ ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરવામાં આવ્યો હોય, કારણ કે સોશિયલ મીડિયામાં તેઓ વિડીયો મૂકતા હતા.
આ જે આરોપી છે એ અને આરોપીના જ ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી ભોગ બનનારના પણ સોશિયલ મીડિયામાં વિડીયોઝ આવેલા હતા. ટેકનિકલ સોર્સિસની મદદ લેવામાં આવેલી હતી આરોપીને પકડી પાડવા માટે અને ટ્રેસ કરવા માટે અને એને આ અંતે અમારી પ્રનગર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ઉત્તર પ્રદેશથી પકડવામાં
સાહિલ સાથે કોઈ અન્ય લોકોની સંડોવણી ખુલી છે?
આવેલો. સાહિલને મદદ કરનાર અન્ય એક વ્યક્તિ છે જેની સંડોવણી ખુલી છે, એનું પણ ગુનામાં આરોપી તરીકે એને મદદગારીમાં લેવામાં આવેલો છે. અન્ય આ ગુનાની તપાસ ચાલુ છે. અન્ય જે પણ વ્યક્તિઓ હશે જેણે સાહિલને અપહરણ કરવામાં મદદ કરેલી હોય એ તમામની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
આરોપી યુવક દ્વારા પંદર વર્ષીય સગીરાનું અપહરણ કરાયું હોવાનો અહેવાલ મીડિયામાં પ્રસારિત થયો હતો, જેથી શખ્સે સગીરા પાસે તેની માતા અને ભાઈ વિરુદ્ધ આક્ષેપો કરતા વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કરાવ્યા. વિડીયોમાં સગીરાએ તેની માતા પર દેહ વ્યાપાર માટે દબાણના આરોપ લગાવ્યા. એટલું જ નહીં, અપહરણ નહીં થયું હોવાનો અને પોતાની મરજીથી સાહિલ સાથે આવી છું તેવું વિડીયોમાં જાહેર કરાયું હતું. આરોપી સાહિલ બે વર્ષથી સગીરાના પરિચયમાં હતો અને તેના ઘરે આવતો જતો હતો. હાલ પોલીસે ભોગ બનનારી સગીરાને Rajkot નારી સંરક્ષણ ગૃહ ખાતે મોકલી છે. પોલીસે આરોપી સાહિલની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. Rajkot થી રોનક મજેઠિયાનો અહેવાલ, Gujarat Tak.